વાહ ભાઈ વાહ, શું નજારો છે!
હાચી વાત છે.
હા, એ કેટલો મસ્ત ઠંડો પવન આવે છે.
ઉનાળામાં રોજ આપણે અહીંયા આવી આવશું, ગરમી તો ન થાય.
હા.
પાણી કેટલું મસ્ત છે. હાલને કરી ડૂબકી મારવી પાણીમાં.
ના હો, મને તરતા નથી આવડતું.
મને પાણીની બહુ બીક લાગે, હું નહીં આવું.
હું તરતા શીખવાડી દઉં, હાલો.
નહીં હો ભાઈ, હું નહીં આવું, તમે બે જાઓ, મને તો બીક લાગે.
તો હું નહીં જાઉં.
હાલો ને, એમાં બેવાનો ન હોય. હું સૌ નહીં તમારે હારે, પછી હું બેવાનું હોય?
જાય, તું પેલા જા, પછી હું આવું.
નહીં હો, તું પેલા જાને.
તમે બે આવો, કાંઈ નહીં થાય, મજા આવશે.
કેમ કરવું છે, જવું છે?
હા, તો જાય, બીજું હું જે થાય એ જોઈ જાય.
હા, તો અમે આવી છે.
તને તરતા આવડે છે ને પાછું?
હા, ફાંકા નથી મારતો ને?
એટલે તરતા મને પાકું ફાવશે, કાલે જ યુટ્યુબમાંથી જોઈને શીખ્યો છું.
હે?
યુટ્યુબમાંથી જોઈને શીખ્યો?
હા.
એલા, એમ થોડું આવડે.
એલા તો અમને આમને મારી નાખીશ.
એલા ભાઈ, કાંઈ નહોતા, હાવ હેલું છે. હાલો, તમને શીખવાડું.
એક કામ કર, તું તરીને દેખાડ, અમે જોયું તને કેવું આવડે છે એમ.
હા, કે પછી ફાંકા જ મારશો.
હા, તો લ્યો, હું જાઉં. જોજો હમણાં હું કેવો તરું ઈ. સો અહીંયા ધ્યાન રાખજો, કેમ તરું છું જોજો. હમણાં માછલીની જેમ તરું, માછલી.
હા, દેખાડ તો ખરો.
કાંઈ નહીં આવડે એમ યુટ્યુબમાં જ જોઈને થોડુંક કોઈને તરતા આવડે. લે, આ કેમ ભાગી ગયો?
મને લાગે તરતા નહીં આવડ્યું.
એલા, ઓલું શું છે?
એટલે એ તો મગર જેવું કંઈક લાગે છે.
એલા, આ મગર જ છે.
કંઈક એટલે ઓલો ભાગી ગયો.
હાલે હાલે, આપણે વૈયા જઈએ, નકર આપણને કવડી જાય.
હા, હાલ.